નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ પાંચ જુલાઈ બે હજાર પચીસને વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ એકતાલીસો ને પચીસ રૂપિયા ઊંચામાં જોવા મળી રહ્યા છે. આજે પણ સતતપણે જીરુની બજારમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. આગામી અઠવાડિયા દરમિયાન પણ જીરુની બજારમાં સતત ઘટાડા સાથે તેમજ વધઘટ સાથે વેપાર જોવા મળશે. જીરું વાયદો પણ હાલ વીસ હજાર નીચે નોંધાઈ રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ચોત્રીસો સિત્તેરથી ત્રણ હજાર નવસો ને પાંચ રૂપિયા, હળવદ ચોત્રીસોથી આડત્રીસો ને સાસઠ રૂપિયા, મોરબી બત્રીસોથી સાડત્રીસો ને એંશી રૂપિયા, પાટડી પાંત્રીસો અગિયારથી સાડત્રીસો ને એક્યાસી રૂપિયા, બોટાદ ત્રેવીસો દસથી આડત્રીસો ને ત્રીસ રૂપિયા, જસદણ ત્રણ હજારથી ત્રણ હજાર નવસો ને સિત્તેર રૂપિયા, ગોંડલ છવ્વીસોથી ત્રણ હજાર નવસો ને એકાવન રૂપિયા, વાંકાનેર બત્રીસોથી ત્રણ હજાર નવસો ને ત્રીસ રૂપિયા, જેતપુર પચીસોથી આડત્રીસો રૂપિયા, ઊંઝા ચોત્રીસોથી એકતાલીસો ને પચીસ રૂપિયા, થરાદ બત્રીસોથી આડત્રીસો ને પચાસ રૂપિયા, પાટણ એકત્રીસોથી છત્રીસો રૂપિયા, હારીજ તેત્રીસોથી આડત્રીસો ને ત્રીસ રૂપિયા, થરા પાંત્રીસોથી છત્રીસો રૂપિયા, નેનાવા તેત્રીસોથી આડત્રીસો ને પચાસ રૂપિયા, વારાહી છત્રીસો એંશીથી સાડત્રીસો ને એંશી રૂપિયા, દિયોદર ચોત્રીસોથી પાંત્રીસો રૂપિયા, રાધનપુર સત્યાવીસો ત્રીસથી આડત્રીસો રૂપિયા, રાપર બત્રીસો એકોતેરથી છત્રીસો ને ત્રેસઠ રૂપિયા, ભચાઉ ચોત્રીસોથી આડત્રીસો રૂપિયા, અંજાર સાડત્રીસો દસથી સાડત્રીસો ને સાઠ રૂપિયા, જામનગર પચીસોથી સાડત્રીસો ને એંશી રૂપિયા, ભાવનગર તેત્રીસોથી સાડત્રીસો રૂપિયા, પોરબંદર તેત્રીસો પંચોતેરથી છત્રીસો ને પચાસ રૂપિયા, અમરેલી ઓગણીસોથી ચાર હજાર પિસ્તાલીસ રૂપિયા, ધ્રાંગધ્રા ત્રણ હજારથી સાડત્રીસો ને પંદર રૂપિયા, સાવરકુંડલા બત્રીસોથી સાડત્રીસો રૂપિયા, કડી એકત્રીસોથી બત્રીસો રૂપિયા, સમી બત્રીસોથી સાડત્રીસો ને પચાસ રૂપિયા, ધાનેરા પાંત્રીસોથી પાંત્રીસો રૂપિયા, વિરમગામ આડત્રીસો પંદરથી આડત્રીસો ને પંદર રૂપિયા, જૂનાગઢ ત્રણ હજારથી ચોત્રીસો ને એંશી રૂપિયા, બાબરા અઠ્યાવીસો પંદરથી સાડત્રીસો ને પાંચ રૂપિયા, જામજોધપુર બત્રીસો એકાવનથી સાડત્રીસો રૂપિયા, ધ્રોલ એકત્રીસોથી છત્રીસો નેવું રૂપિયા, બહુચરાજી ત્રણ હજારથી છત્રીસો ને પાંચ રૂપિયા, માંડલ છત્રીસો એકાવનથી ચાર હજાર રૂપિયા, તળાજા ત્રણ હજાર વીસથી ત્રણ હજાર વીસ રૂપિયા, ઉપલેટા અઠ્યાવીસોથી સાડત્રીસો રૂપિયા, મહુવા પાંત્રીસો પચાસથી છત્રીસો ને પચાસ રૂપિયા, જામખંભાળિયા તેત્રીસોથી ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા અને દશાડા પાટડી પાંત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો ને એકસઠ રૂપિયા.